પાટણ નગરપાલિકાની રખડતા ઢોરને ડબ્બે કરવાની ઝુંબેશ ફક્ત કાગળ પરની હોય તેવી પ્રતીતિ પાટણ શહેરના જાહેર રસ્તાઓ પર અવારનવાર જોવા મળતા આખલા યુદ્ધના દ્રશ્યો પરથી લાગી રહ્યું છે. પાટણ શહેરના અંબાજી નેળિયામાં સાંજના સમયે બે આખલાઓનું યુદ્ધ જામતા વિસ્તારમાં હડકંપ મચી જવા પામ્યો હતો. લોકોની ભારે અવરજવરવાળા અંબાજી નેળિયા વિસ્તારમાં જામેલા આખલા યુદ્ધને લઈ લોકો ભયમાં મુકાયા હતા, ત્યારે આ આખલા યુદ્ધને શાંત પાડવા વિસ્તારમાં ઊભા રહેતા છૂટા હાથે પથ્થર મારી લડતા આખલાઓને વિસ્તારમાંથી ભગાડતા આ વિસ્તારના વેપારીઓ સહિત રાહદારીઓએ રાહતનો દમ લીધો હતો. પાટણ શહેરના જાહેર માર્ગ પર અવારનવાર જોવા મળતા આખલા યુદ્ધના બનાવોને લઈને પાટણ પાલિકાની રખડતા ઢોરોને ડબ્બે કરવાની કામગીરી સામે પણ લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. અહેવાલ અનિલ રામાનુજ સાથે Sanjeev Rajput, T V nine Gujarat, Radhanpur, Patan.